નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે આવનારા દિવસોમાં કડવા ચોથ આવી રહી છે. પતિના લાંબા આયુષ્ય માટે, પતિનું શરીર સારું રહે, તેનું આરોગ્ય સારું રહે તેના માટે આ થતો તેમની પત્ની દ્વારા કરવામાં આવતો આ વ્રત એટલે કે કડવા ચોથ. આપ જુઓ કે વડોદરા શહેરમાં કડવા ચોથની તૈયારીઓ શરૂ થઈ ચૂકી છે. વડોદરા શહેરના એક પરિવાર દ્વારા આપ જુઓ કે તમામ જે કડવા છે, હાલ તૈયાર કડવાની માંગ વધી રહી છે કે જે પ્રકારે વડોદરા શહેરમાં સહિત સમગ્ર આમ તો આ ઉત્તર ભારતનો આ સૌથી મોટામાં મોટો પર્વ ગણવામાં આવે છે, કારણ કે પતિના લાંબા આયુષ્ય માટે આ થતો આ પર્વ એટલે કે કડવા ચોથ. નવરાત્રિ હાલમાં જ પતી છે અને તેને બાદ હવે આવનારા સમયમાં એક 3-4 દિવસમાં કડવા ચોથનું આવી રહ્યું છે. ત્યારે આ તમામ જે મહિલાઓ, આ આત્મનિર્ભર ભારતની જે વાત થઈ રહી છે સમગ્ર ભારતભરમાં, ત્યારે આ તમામ જે મહિલાઓ દ્વારા આ કડવા તૈયાર કરવામાં આવી રહ્યો છે. આપ જો કે વિવિધ ડિઝાઇન તૈયાર બનાવી અને તૈયાર કરવામાં આવે છે. ત્યારે મહિલાઓ સાથે સીધા વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, કડવા તૈયાર કરી રહ્યો છે, કેટલી મહેનત આમાં લાગે છે?
બસ, મહેનત તો લાગે છે. બધા કડવા અલગ અલગ રીતના તૈયાર કરવામાં આવે છે. જેવી ડિમાન્ડ હોય ગ્રાહકોની એ રીતે અમે તૈયાર કરતા હોઈએ છીએ.
કેટલા લોકો ભેગા થઈને તમે તૈયાર કરો?
હવે 4-5 જણ ભેગા થઈને કરીએ છીએ આ કામ.
કેટલા બનાવો છો આશરે?
હજાર એક તો ખરા.
એનાથી વધારે પણ ઓછા નહીં.
મહિલાઓ છે, આપ જોઈ શકાય છે કે તમામ જે મહિલાઓ છે, મહિલાઓ દ્વારા આ તમામ કડવા છે એ કડવા તે બનાવવામાં આવી રહ્યા છે. આપ જુઓ કે પતિના લાંબા આયુષ્ય માટે આ મહિલાઓ દ્વારા કડવા ચોથના વ્રત કરવામાં આવતા હોય છે. ત્યારે Vadodara ના અલગ અલગ લોકો આ પ્રકારે આ કડવા બનાવવામાં આવતા હોય છે અને ખાસ આપ જુઓ કે તમામ જે મહિલાઓ છે તેઓ દ્વારા આ કડવા ચોથ નિમિત્તે તમામ જે મહિલાઓ છે તેઓ દ્વારા કડવા તૈયાર કરવામાં છે અને મહિલાઓ તેને ખૂબ ઉત્સાહથી ઉજવે છે અને આખો દિવસ મહિલાઓ દ્વારા ઉપવાસ કરવામાં આવે છે. જો કે જે પ્રકારે કહેલા આ કરવા ચોથનું જે મહત્ત્વ રહેલું છે તે મહિલાઓ તેના આ પતિ માટે, રાકેશભાઈ પ્રજાપતિ છે તેઓ, તેમનું આ પરિવાર છે, દર વર્ષે આ પ્રકારે તેઓ કડવા તૈયાર કરતા હોય છે. ત્યારે Vadodara માં આ પ્રકારે તૈયાર કરવામાં આવી રહ્યા છે અને ખાસ કરીને Vadodara માં જે પ્રકારે આ તમામ જે મહિલાઓ છે તેઓ દ્વારા આ કડવા છે એ તૈયાર કરવામાં આવી રહ્યા છે. કડવા ચોથની હવે નજીકમાં આવી રહ્યો છે, ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે Vadodara માં આ પ્રકારે મહિલાઓ દ્વારા આત્મનિર્ભર ભારત તરફનો એક પ્રયાસ છે અને વોકલ ફોર લોકલની આ જે પહેલ છે તેઓ અહીંયા જોવા મળી રહી છે. કેમેરામેન નિહાની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.